ડભોઈ તાલુકાના કુંઢેલાથી બુજેઠા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર ઠેર ઠેર કંપની, હોટલ અને પેટ્રોલ પંપ દ્વારા જાતે ડાયવર્ઝન આપી દેવાના કારણે વારંવાર અકસ્માતની ઘટના બનવા પામી રહી છે. ડભોઈ તાલુકાના કુંઢેલાથી બુજેઠા સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ પર રોડની વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવ્યા છે. દરેક ડિવાઈડર ડભોઈ કુંઢેલાથી બુજેઠા સુધીમાં ડિવાઈડરો તોડી નાખવામાં આવ્યા છે. હોટલો, પેટ્રોલ પંપ અને કંપની જવાના રસ્તા પર સરળતાથી નીકળી જવાય, જેને લઈને દરેક જગ્યાએ ડિવાઈડર તોડી નાખવામાં આવ્યા છે. ઉતાવળથી નીકળવામાં અકસ્માતો થઈ રહ્યા છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓએ હોટલ, પેટ્રોલ પંપ અને અન્ય લોકોએ તોડેલા ડિવાઈડર પર પગલાં લે તો આ ડિવાઈડર પૂરી દેવામાં આવે તો અકસ્માત થતાં બંધ થાય. પૂર ઝડપથી આવતા વાહન ચાલકોના કારણે બાઇક ચાલકો ડાયવર્ઝન ઝડપથી નીકળવામાં અકસ્માતો તો થાય જ છે. 20થી 30 જગ્યાએ મેઇન ડાયવર્ઝનના અડધા ભાગ તોડી નાખવામાં આવ્યા છે. જો સ્ટેટ હાઈવેના અધિકારીઓ હોટલ, પેટ્રોલ પંપ અને અન્ય લોકો પર પગલાં ભરે તો કોઈ જીવ ગુમાવવાનો વારો ન આવે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે? હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે કે પછી આ ડાયવર્ઝન તોડી નાખેલા પૂરવામાં આવશે, તે તો આવનારો સમય જ બતાવશે.